ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા 2-2 3 મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ 10 તારીખની કીધી હતી અને આજના જ ચમ આયા?
અમને નોટિસ બીજી કશી નહીં આલી.
અમને નોટિસ કાલ જતા તે 10 તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જમ, નકે અમે તો વાં તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે કોઈ તંબુ તોડીને રહેશે, ઘર નહીં બનાવો.
કામ કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
અમને કોઈ આપ્યું નહીં કે કોઈ કીધું બી નહીં.
10 તારીખની એને ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો, તો અમે કાઢી નાખ્યું.
નડગત હતું એ કાઢી દીધું.
તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેણમાં છોકરા બોમણા મોય નથી, અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખબરાઈ ગયા રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.
શું નામ તમારું?
મારું નામ રૂખીબેન.